નવસારીમાં આદિવાસી અધિકાર દિવસ નિમિત્તે મહારેલી, હક જાળવવા ઉઠ્યા અવાજ. નવસારી જિલ્લામાં આજે 13 સપ્ટેમ્બર સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા ઘોષિત વિશ્વ આદિવાસી અધિકાર દિવસ નિમિત્તે આદિવાસી સમાજ દ્વારા ભવ્ય મહારેલીનું આયોજન કરવામાં આવ્યું. નવસારીના નેશનલ હાઈવે નંબર 8 નજીક ગ્રીડ વિસ્તારમાં પરંપરાગત વિધિ મુજબ જમીન પૂજન તથા લોકજાગૃતિ માટે પ્રતીક રૂપે ભરખી પીવડાવી રેલીનો પ્રારંભ કરવામાં આવ્યો. આ રેલીમાં જિલ્લાભરના આદિવાસી વિસ્તારોમાંથી હજારો લોકો ટોળે ટોળા હાજર રહ્યા. હાથમાં બેનરો અને પોસ્ટરો સાથે લોકો સરકારે આદિવાસી હકોની અવગણના કરી નવી વિકાસ યોજના લાદી રહ્યાનો વિરોધ કરતા જોવા મળ્યા. જળ, જંગલ અને જમીન અમારો હક છે તેવા નારા સાથે લોકોમાં ઉર્જા છલકાતી જોવા મળી. આ અવસરે આદિવાસી આગેવાનોએ જણાવ્યું કે સંયુક્ત રાષ્ટ્ર સંઘે 2007ના રોજ 13 સપ્ટેમ્બરે આદિવાસી અધિકાર દિવસ જાહેર કર્યો હતો, જેનો મુખ્ય હેતુ આદિવાસી સમાજના સંસ્કૃતિ, પરંપરા, કુદરતી સ્ત્રોતો તથા સ્વનિર્ણયના અધિકારોનું રક્ષણ કરવાનો છે. પરંતુ સરકાર ખાસ આદિવાસી વિસ્તારને વિકસાવવાના નવા પ્રોજેક્ટ માટે પસંદ કરે છે, જે કારણે આદિવાસી સમાજના કુદરતી હકો અને પરંપરાગત જીવનશૈલી જોખમાય છે. રેલીમાં આગેવાનો દ્વારા સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો કે સરકારોએ વિકાસના નામે આદિવાસી હકોને ન દબાવી, પરંતુ તેમના હિતોને સુરક્ષિત રાખે. આદિવાસી સમાજને પોતાના જળ, જંગલ અને જમીન સાથે અવિચળ જોડાણ છે અને તેમની ઓળખ, સંસ્કૃતિ અને અસ્તિત્વ માટે અનિવાર્ય છે.
પ્રદીપ ગરાસિયા, પ્રમુખ, સમસ્ત આદિવાસી સમાજ, ગુજરાત રાજ્ય. આજે 13 સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિન યુનો ઘોષિત છે અને એના નવસારી ખાતે આ કાર્યક્રમ થઈ રહ્યો છે. દેશ અને દુનિયાની અંદર જે આદિવાસીઓ છે એમણે પર્યાવરણનું રક્ષણ કર્યું છે, જળ, જંગલ, જમીનનું રક્ષણ કર્યું છે અને સંદેશો આખી દુનિયાને અને તમામ ભારતના લોકોને આપણે આપવા માંગીએ છીએ કે ફક્ત આદિવાસીઓ માટેનો આ કાર્યક્રમ નથી, આ સમગ્ર માનવ જાતિ માટે, સૃષ્ટિ માટેનો કાર્યક્રમ છે. અને એમાં આપણે જો પૃથ્વીને બચાવીશું, પર્યાવરણ બચાવીશું, પ્રદૂષણ ઓછું કરશું, તો આપણે નવી પેઢીને સારું વાતાવરણ જીવવા માટે આપી શકીશું. અને એટલા માટે આદિવાસીઓને જે અધિકારો આપવામાં આવ્યા છે સંયુક્ત રાષ્ટ્ર સંઘ અને ભારત દેશે, એ અધિકારોનો અમલ થાય એનો માટે કાર્યક્રમ છે.
રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.